હાલો હવે ઘેરે જાય હો. હાલો એ ઊભી થાવ, ઊભી હાલો.
પેલા ગોલા ખવડાવવાનું તો જવું, નકર અહીંયાથી જવું જ નથી.
એટલે પણ અત્યારે ગોલા ન હોય, વાગી ગયો છે એક. આમ તો જોવો, જો તો એક વાગી ગયો છે, અત્યારે ગોલા હોય કે?
હા, હોય જ. પેલા ગોલા પછી જ ઘરે. ઘરે જવું.
એટલે હાલો ભાઈ, ખવડાવી દઈએ, આ કઈ માનશે નહીં. રંગોલી આઈસ ડીશમાં જ આવી આપણા મિત્રને ત્યાં.
તો ખવડાવવા જ પડશે તમને અત્યારે.
હા, ગોલા ખાવા જ છે અમારે.
તો હાલો.
હાલો હાલો.
હાલો હાલો.
તો હાલો મિત્રો, અમે જઈએ છીએ અમારા મિત્રની ત્યાં. ભાઈનો મિત્ર છે તે રંગોલી આઈસ ડીશ. અત્યારે એક વાગી ગયો છે, છતાં ખુલ્લું હશે લગભગ તો, પણ ત્યાં ત્યાં જઈએ છીએ. ચાલો.
એઆર મોલની બાજુમાં.
પછી તો અમે તો પહોંચી ગયા રંગોલી ગોલા ડીશમાં. હા, તો અમારે આગ્રહ કર્યો હતો કે અમારે ગોલા ખાવા છે. વાગી ગયો એક, પણ રંગોલી ગોલામાં પહોંચ્યા ને ત્યાં તો ખુલ્લું જ હતું, ત્યાં મળી ગયા અમને. તો ચાલો, ગોલા ખાવાના છે ને, તો ચાલો. અહીંયા પણ જો અત્યારે ટ્રાફિક એ હતી જ તે, છતાં એક વાગ્યે પણ અહીંયા જો ગોલા મળે છે. મિત્રો, તમે પણ આવજો અને અમારા મિત્ર સર્કલમાં પણ અમે સહીએ. મલાઈથી લબાલબ, એની માથે ભાઈ રબડી હો. આ તો ભાઈ લાગી પડે રંગોલી. એની માથે ભાઈ ડ્રાય ફ્રૂટ હો, તો કાજુ બદામ પિસ્તા, માથે દ્રાક્ષ, એની માથે ભાઈ શેરી આવે ને એ તો ભાઈ ઝગમગી ઉઠે. ખાવાની તો કંઈક અલગ જ મજા આવે આની તો ભાઈ. આઈસ્ક્રીમથી એની માથે ભાઈ લબાલબ થઈ. જો માથે છત્રી, આઈસ્ક્રીમ નો ઓગળી જાય એટલે છત્રી હતા આપી દીધી છે આપણને. તો પછી આ લબાલબ ખાવાનો છે. જો તમે કીધું તો ર- ગોલા ખાવાનું, તો આપણે આવી ગયા ગોલો ખાવા અને તમને મળી ગયો છે ને ગોલો. તો આપણે ક્યાં આવ્યા છે એ ગોલો ખાવા? હા, તો હાલો ચાલુ કરજો.